જીઆઈડીસીમાં આવેલ સોના આઇસ ફેક્ટરીની ઓફિસમાં ચાલતા ગેરકાયદેસર શેરબજારના ડબ્બા ટ્રેડિંગ અને જુગારધામના પર્દાફાશ મામલે પોલીસે વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. આ આરોપીને પોલીસે ગોંડલ ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. ગત આઠમી ઓક્ટોબરના રોજ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સોના આઇસ ફેક્ટરીની ઓફિસ ઉપર દરોડો પાડ્યા હતા. બાતમી મળી હતી કે ફેક્ટરીનો માલિક અલ્તાફ હુસેન ઘોઘારી આર્થિક લાભ મેળવવા માટે બહારથી માણસો બોલાવીને જુગાર રમાડી રહ્યો છે. પોલીસે સ્થળ પરથી જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. જોકે દરોડામાં માત્ર જુગાર જ નહીં, પરંતુ એક મોટું આર્થિક કૌભાંડ પણ સામે આવ્યું હતું. આરોપીઓ સેબીની જાણ બહાર ગેરકાયદેસર રીતે આશરે નવ કરોડ રૂપિયાના શેરનું ટ્રાન્ઝેક્શન કરીને ટેક્સ ચોરી અને સરકાર સાથે છેતરપિંડી કરી રહ્યા હતા. પોલીસે પાંચ ઈસમો પાસેથી રોકડ, મોબાઈલ અને લક્ઝુરિયસ કાર સહિત કુલ ત્રીસ પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં મુખ્ય આરોપીઓ સહિત કેટલાક અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા, જેની શોધખોળ પોલીસે તીવ્ર બનાવી હતી. જે દરમિયાન પોલીસે ગોંડલના શાસ્ત્રીનગરમાં છુપાયેલા આરોપી રાજન રસિક નિર્મળ નામના ઈસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે રાજન નિર્મળની ધરપકડ કરીને આ ડબ્બા ટ્રેડિંગ અને જુગાર રેકેટમાં તેની ભૂમિકા અને અન્ય કડીઓ મેળવવા માટે વધુ તપાસ હાથ ધરી છે. આ કેસમાં સંડોવાયેલ અન્ય ફરાર આરોપીઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.